લોકસભાની ચૂંટણી પૂર્વે જ ભારતીય જનતા પાર્ટીએ પોતાની તમામ પાંખોને કામે લગાડી દીધી છે અને વિવિધ કાર્યક્રમો અંતર્ગત ભાજપના નેતાઓ, કાર્યકરો લોકસંપર્ક કરી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સફાઈ કામદાર સેલ દ્વારા સમગ્ર ગુજરાતમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. આજે પ્રદેશના સેલના આગેવાન સુરેશ પરમાર ભુજની મુલાકાતે આવ્યા હતા અને ભુજની નગરપાલિકાના સફાઈ કામદારો સાથે બેઠક યોજીને તેમના પ્રશ્નો જાણ્યા હતા. ખાસ કરીને સુધરાઈના સફાઈ કામદારોને નિયમિત વેતન મળે અને તેમના આરોગ્યની કાળજી રાખવા પર તેમણે ભાર મૂક્યો હતો. ભુજ ખાતે આજે તેમણે સફાઈ અભિયાન દ્વારા પોતાના અભિયાનની શરૂઆત કરીને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. આગામી દિવસોમાં કચ્છના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈને તેઓ સફાઈ કામદારોના પ્રશ્નો જાણશે. શ્રી સુરેશભાઈએ Chanchal News સાથે વાત કરી હતી.
સુરેશચંદ્ર મકવાણા છે. હું ગુજરાત સફાઈ કામદાર ભારતીય જનતા પાર્ટી સેલનો પ્રદેશનો કન્વીનર છું અને જે ગુજરાત પ્રદેશની સ્વચ્છતા અભિયાનની ટીમ પ્રદેશના સાત લોકોની બની છે એ પૈકીનો પણ હું એક સભ્ય છું અને જે મારી જવાબદારી છે એના ભાગરૂપે આજે કચ્છ જિલ્લાના પ્રવાસે છું. આજે અમારો કાર્યક્રમ અહીંયા એક બૃહસ્થ બેઠક, સફાઈ કર્મચારીઓ સાથેની બૃહસ્થ બેઠક છે. સાથે અમારા ગાંવ ચલો ભારતીય જનતા પાર્ટીને ગાંવ ચલો અભિયાનનો કાર્યક્રમ પણ અહીંયા યોજવામાં આવ્યો છે. એમાં અમારા યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ બેઠકના માધ્યમથી માર્ગદર્શન આપવાના છે, તો એ કાર્યક્રમમાં પણ અમે લોકો બધા જોડાવાના છીએ અહીંયા અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આજે અમારો એક બૃહસ્થ બેઠકનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એમાં આગામી ચૂંટણીલક્ષી કાર્યક્રમો પણ કાર્યકર્તાઓને અમે આપવાના છે. મારો પ્રવાસ બે દિવસથી કચ્છ જિલ્લાની અંદર છે અને અમારો જ્યાં જ્યાં બી પ્રવાસ થાય છે એટલે પ્રથમ કાર્યક્રમ પહેલાં અમે લોકો સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજતા હોય છે શહેરની મધ્યમાં અને ચારે બાજુ. એના ભાગરૂપે આજે અહીંયા ભુજની અંદર સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અમે કર્યો. ખૂબ મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ જોડાયા અને નેચરલી જે માર્કેટ વિસ્તાર છે, જે પેટ્રોલ પંપની સામે, એ વિસ્તારની અંદર અમે લોકોએ સ્વચ્છતા અભિયાન ચલાવ્યું અને ત્યાં આગળ ખૂબ મોટા પ્રમાણમાં કચરો અને ગંદકી હતી, એને પ્રત્યક્ષ રીતે અમે લોકોએ સાફ સફાઈ આજે કરી છે. આમ તો ગઈકાલથી હું અહીંયા છું, એટલે ગઈકાલે અહીંયા કચ્છ જિલ્લાની નગરપાલિકાઓની વિઝિટ અમે કરી છે. એની અંદર ગાંધીધામ, મુન્દ્રા, નખત્રાણા અને માંડવી આ નગરપાલિકાઓની અમે લોકોએ મુલાકાત કરી. ત્યાંના કર્મચારીઓના જે કંઈ પ્રશ્નો હતા તે નગરપાલિકાના માન્ય અધ્યક્ષશ્રીઓ, ચેરમેનશ્રીઓ, અને કર્મચારીના આગેવાનો, આ બધા જ લોકોને એકસાથે બેસાડીને એ લોકોના પ્રશ્નો સત્વરે હલ થાય એ પ્રમાણેનું અમે આખું પ્લાનિંગ કર્યું અને એમાં નગરપાલિકાના અધ્યક્ષશ્રી અને ચેરમેનશ્રી, ચીફ ઓફિસરશ્રી તમામ લોકો તરફથી ખૂબ સારો સહયોગ મળ્યો છે. ટૂંક સમયની અંદર કર્મચારીઓના જે લીગલી જે કંઈ બી પ્રશ્નો છે એ હલ થાય એવી અમે હૈયા ધરપત અમને આપી છે. ભુજ નગરપાલિકાના બી પ્રશ્નો હતા, એમાં પણ અમે ચર્ચા કરી છે. નગરપાલિકા હસ્તકના જે કોઈ બી પગારો હોય એમાં એવું થતું નથી, પણ ઘણી વખત કોન્ટ્રાક્ટ જે ચાલતો હોય છે, પ્રાઇવેટ કોન્ટ્રાક્ટ ચાલે છે, એ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટમાં થોડોક પગાર આમ તેમ થતો હોય છે, તો કોન્ટ્રાક્ટરોને પણ બોલાવીને બહુ કડક સૂચનાઓ અમે લોકોએ આપવા માટે એમને સૂચન કર્યું છે કે ભાઈ, આ કર્મચારીઓનો પગાર સરકારશ્રીની ગાઈડલાઇન છે કે આખી નગરપાલિકાની અંદર બીજા કોઈના પગારો થાય ના થાય, પણ સફાઈ કર્મચારીઓના પગાર પ્રથમ એ લોકોને કરી દેવા જોઈએ. એ પ્રમાણે સરકાર પણ એમાં સહાનુભૂતિ રાખી રહી છે, તો આ ન થવું જોઈએ. પરંતુ નગરપાલિકા એની અંદર ચોક્કસ છે, કોન્ટ્રાક્ટરો આવું કરતા હોય તો એમને બોલાવીને એમના ઉપર કડક પગલાં લેવા માટે બી એમણે તૈયારી બતાવી છે. ઘણી વખત કેવું છે કે નગરપાલિકા પોતાના રોજમદાર એટલે કે પોતાના મસ્તર ઉપર નગરપાલિકાના કર્મચારીઓ ચાલતા હોય છે, જ્યારે અમુક જગ્યાએ એનો પોતાનો કામને પહોંચી વળવા માટે નગરપાલિકા કોન્ટ્રાક્ટ રાખતી હોય છે. એટલે કોન્ટ્રાક્ટની અંદર સ્વાભાવિક છે કે લઘુત્તમ વેતનનો અમલ કરવો પડતો હોય છે. એટલે લઘુત્તમ વેતન જે સરકારશ્રીના ધારાધોરણ પ્રમાણે મળતું હોય છે અને રોજમદાર જે હોય એ નગરપાલિકાના ધારાધોરણ પ્રમાણે, એના કારણે બેની વચ્ચે ફરક પડતો હોય છે.